નમસ્કાર વાલા દર્શક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Mr Vijay Info and એજ્યુકેશનમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે ગુજરાત રાજ્યના પેન્શનરો વિશે ખૂબ જ અગત્યની માહિતી વિશે. તો મિત્રો, રાજ્ય સરકારના નિવૃત્ત કર્મચારીઓ અને પેન્શનરો માટે આજરોજ તારીખ 18/11/2025થી થઈ છે મોટી જાહેરાત. તો મિત્રો, શું આજની તારીખની સૌથી મોટી જાહેરાત છે તેની તમામ વાત આજે આપણે આ વિડીયો મારફતે કરવાના છીએ. અને મિત્રો, તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર કરીએ તો સાતમું પગાર પંચ. જો તમે કેન્દ્ર સરકારના નિવૃત્ત કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ઉપયોગી થઈ શકે છે. તો મિત્રો, વાસ્તવમાં કેન્દ્ર સરકારે પેન્શનરોને ભથ્થા તરીકે આપવામાં આવતા મોંઘવારી રાહત, પગાર પંચ સુધારણા અને અન્ય નિવૃત્તિના લાભો પાછા ખેંચવાની અફવાઓને નકારી કાઢી છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા એક સંદેશમાં દાવો કરવામાં આવ્યો હતો કે સરકારે નાણાં અધિનિયમ 2025 હેઠળ પેન્શનરોને લગતા તમામ લાભો નાબૂદ કરી દીધા છે. જો કે પીઆઈબી ફેક્ટ ચેક ટીમે આ દાવાને સંપૂર્ણ ખોટો અને ભ્રામક ગણાવીને તેને ફગાવી દીધો છે. તો મિત્રો, આવી રીતે પેન્શનરોને ખોટી અફવાઓથી દૂર રહેવા સરકારનો સૌથી મોટી અપીલ છે. અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો ફેક્ટ ચેકમાં શું કહેવામાં આવ્યું છે. તો મિત્રો, પીઆઈબી ફેક્ટ ચેકમાં કે જણાવ્યું છે કે કેન્દ્ર સરકારે પેન્શનરો માટે મોંઘવારી રાહત પાછી ખેંચી નથી કે પગાર પંચ સાબિત કોઈ પણ લાભો રદ કર્યા નથી. મિત્રો, પીઆઈબી ફેક્ટ ચેક ટીમના અનુસાર વાસ્તવિકતા એ છે કે સેન્ટ્રલ સિવિલ સર્વિસ પેન્શન નિયમો 2021ના નિયમ 37માં સુધારો કરવામાં આવ્યો છે, જે જણાવે છે કે જો કોઈ સરકારી કંપનીના કર્મચારીને ગેરવર્તણૂક માટે બરતરફ કરવામાં આવે છે તો તેના નિવૃત્તિના લાભો જપ્ત કરવામાં આવશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ જાણીએ તો સુધારેલા નિયમોનો હેતુ ફક્ત એ સુનિશ્ચિત કરવાનો છે કે જો કોઈ કર્મચારી સરકારી સેવામાંથી પીએસયુમાં જાય અને પછીથી ગંભીર ગેરવર્તણૂક માટે દોષિત સાબિત થાય છે તો લાભોની સમીક્ષા કરી શકાય છે. સરકારે પુનરોચ્ચાર કર્યા છે કે આ ફક્ત મર્યાદિત પરિસ્થિતિઓમાં જ લાગુ પડે છે અને પેન્શનરોના મોટા વર્ગને અસર કરશે નહીં. પેન્શનરો માટે મોંઘવારી રાહતની પ્રક્રિયા પણ પહેલાંથી જેમ ચાલુ છે તેમ રહેશે. અને મિત્રો, એ નોંધવું જોઈએ કે પેન્શનરો માટે મોંઘવારી રાહતની ગણતરી અને વિસ્તરણ સ્થાપિત ચક્ર મુજબ ચાલુ રહેશે. પેન્શનરો માર્ચ અને સપ્ટેમ્બરમાં મોંઘવારી રાહતમાં ગોઠવણોની સમીક્ષા રાખી શકે છે અને વચ્ચેના મહિનાઓ માટે ગણતરીઓ અગાઉ જાહેર કરેલા દર પર આધારિત રહેશે મિત્રો. અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનધારકો માટે આનંદના પણ સમાચાર છે. તેમને ન્યૂ પે સ્કેલ 2025 હેઠળ સરકાર પેન્શનમાં 25% સુધીનો વધારો કરવાની તૈયારીમાં છે મિત્રો. સાથે જ નિવૃત્ત કર્મચારીઓને પ્રીઝમાં કેટલીક નવી સુવિધાઓ પણ મેળવવાની ચર્ચા છે. ચાલો જાણીએ કે આ સુધારો ક્યારે લાગુ થશે, કોને લાભ મળશે અને આ નવા નિયમોથી શું બદલાવ છે મિત્રો. તો મિત્રો, નવો પગાર ધોરણ 2025 શૂન્ય. તો મિત્રો, તેમાં 2025માં કેન્દ્ર સરકાર દ્વારા નવો પગાર માળખો લાગુ કરવાની ચર્ચા ચાલી રહી છે, જેને માન્ય રીતે આઠમો પગાર પંચ પણ કહેવામાં આવે છે. આ નવા પગાર માળખા હેઠળ કર્મચારીઓના મૂળ પગાર અને ભથ્થાઓમાં સુધારો થવાની શક્યતા છે. આ ફેરફારનો સીધું અસર પેન્શનની ગણતરી પર પડશે, કારણ કે પેન્શન હંમેશા છેલ્લા પગાર અને ડીયરનેસ એલાઉન્સના આધાર પર ગણવામાં આવે છે મિત્રો. અને મિત્રો, પેન્શનમાં 25% વધારો કેવી રીતે શક્ય બનશે?
તો મિત્રો, હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ડીએ એટલે કે ડિયરનેસ એલાઉન્સ 50% સુધી વધારવામાં આવ્યું છે. નિયમો મુજબ જ્યારે પણ ડીએ 50% સુધી પહોંચે છે ત્યારે અનેક ભથ્થાઓ અને પેન્શનની ગણતરી આપમેળે સુધારાય છે. આથી નવા પે સ્કેલ હેઠળ પેન્શનરો માટે 25% સુધીનો વધારો શક્ય બને છે. ઉદાહરણ તરીકે, જો કોઈ પેન્શનર હાલમાં રૂપિયા 20,000 માસિક પેન્શન લેશે તો સુધાર્યા પછી તેને પેન્શન રૂપિયા 25,000 સુધી પહોંચી શકે છે મિત્રો. ત્યારબાદ મિત્રો, કર્મચારીઓ અને પેન્શનરોને મળશે વધારાના લાભો. નવું પગાર માળખું લાગુ થવાથી તમામ પેન્શનરોને, સરકારી કર્મચારીઓને માત્ર પગાર જ નહીં પણ નિવૃત્ત કર્મચારીઓના ડીએ, ટીએ અને ડીઆર એટલે કે ડિયરનેસ રિલીફમાં પણ વધારો થશે મિત્રો. ડીઆર એટલે કે પેન્શન માટેનું ડિયરનેસ રિલીફ, જે દર 6 મહિના સુધારવામાં આવે છે. ડીઆર વધારવાથી નિવૃત્ત કર્મચારીઓની માસિક આવકમાં સીધો વધારો થાય છે. એટલે કે નવા પગાર માળખાથી પેન્શન સાથે અન્ય ભથ્થાઓમાં પણ વધારો થવાની શક્યતા છે મિત્રો. અને મિત્રો, હવે આપણે અંતમાં જાણીશું કે કઈ વસ્તુ એટલે કયા લાભો ફ્રીમાં મળશે, ખાસ સુવિધાઓ. તો મિત્રો, નવી પગાર માળખા સાથે સરકાર દ્વારા પેન્શનરોને કેટલીક ફ્રી સુવિધાઓ આપવાની ચર્ચા છે, જેમાં કે free medical insurance cover, free health checkup camp અને સરકારી હોસ્પિટલોમાં પ્રાથમિક સારવારમાં રિયાયત. આ પગલું પેન્શનરોની જીવન સુરક્ષા અને આરોગ્ય સુવિધાઓને વધુ મજબૂત બનાવવા માટે ઉદ્દેશ્ય છે મિત્રો. જો આ અમલમાં આવે તો નિવૃત્ત લોકો માટે આ એક મોટું રાહતભર્યું પગલું સાબિત થશે મિત્રો. ત્યારબાદ મિત્રો, સરકાર એટલે કે સુધારા ક્યારે લાગુ થશે મિત્રો? તો મિત્રો, સરકારી યોજનાઓ અનુસાર ન્યૂ પે સ્કેલ 2025 1 જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે.
હાલ આ સંબંધમાં ફાઇનાન્શિયલ મિનિસ્ટર અને ડીઓપીટી વચ્ચે ચર્ચા ચાલી રહી છે. જો આ યોજના મંજૂર થાય તો 2025 અંત સુધીમાં તેની સત્તાવાર જાહેરાત થઈ શકે છે. એટલે કે કર્મચારીઓ અને પેન્શનરો માટે 2026થી નવા પગાર અને પેન્શનના લાભો મળવાની શક્યતા છે મિત્રો. અને મિત્રો, આ વધારો કોને મળશે અને કોને નહીં મળે તેની પણ ચર્ચા કરી લઈએ તો આ સુધારાનો સીધો લાભ કેન્દ્ર સરકારના કર્મચારીઓ, પેન્શનરોને મળશે, પરંતુ રાજ્ય સરકારના કર્મચારીઓ અને પીએસયુ કર્મચારીઓ માટે આ નિયમ આપમેળે લાગુ નહીં થાય. તેમની પેન્શન અને પગાર સુધારણા પ્રક્રિયા રાજ્યના નિયમો અને નિર્ણય પર આધારિત રહેશે. એટલે કે ખાનગી ક્ષેત્રના કર્મચારીઓ માટે આ વધારાનો સીધો અસર નહીં થાય. ત્યારબાદ શીર્ષકમાં વાત કરીએ તો ન્યૂ પે સ્કીમ 2025 હેઠળ કેન્દ્ર સરકારે પેન્શનરો માટે 25% સુધીનો વધારાનો કરવાનો વિચાર વ્યક્ત કર્યો છે. એટલે તે પેન્શનમાં 25%નો વધારો કરવાનો વિચાર વ્યક્ત કર્યો છે અને આ પગલાંથી નિવૃત્ત કર્મચારીઓના જીવનમાં નાણાકીય સુરક્ષા અને આરોગ્ય સુવિધાઓ વધશે. જો આ યોજના 2026થી અમલમાં આવે છે તો તે લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક ઐતિહાસિક સુધારો સાબિત થશે. હાલ માટે દરેક કર્મચારીઓએ સરકારની સત્તાવાર જાહેરાતની રાહ જોવી પડશે મિત્રો.